નમસ્કાર, શ્રીજી રસોઈમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો આજે આપણે બીજા કાઢવાની ઝંઝટ વગર કે કોઈ પણ મશીનના ઉપયોગ વગર ફટાફટ તરબૂચનો રસ કાઢીશું. તો મિક્સરમાં જ્યારે આપણે તરબૂચનો જ્યુસ કે રસ કાઢીને ત્યારે એમાંથી દરેક બીજને જે છે આપણે અલગ કરવું પડતો હોય છે, નહીં તો બીજ જો ક્રશ થઈ જાય ને તો તરબૂચના રસનો સ્વાદ જે છે ને એ થોડોક અલગ પડી જાય છે. પ્લસ આપણને રસને જે છે ને ઘણીવાર ગાળવું પણ પડે છે. તો આજે આપણે કોઈ પણ મશીનના ઉપયોગ વગર ફટાફટ ગાળવાની ઝંઝટ વગર અને બીજા કાઢવાની મહેનત વગર તરબૂચનો રસ કાઢીશું. તો આ રીતે સૌપ્રથમ આપણે તરબૂચને જે છે એ કટ કરી લેવાનું છે. તો રફ ચોપ કરશો ને તો પણ ચાલશે અને નાના નાના પીસ કરવા હોય તો પણ તમે કરી શકો છો. નાના નાના પીસ કરશો તો જ્યુસ જે છે એ હજી ફટાફટ નીકળી જશે. તો જે રીતે તમને કન્વિનિયન્ટ હોય એ પ્રમાણે આ રીતના તરબૂચના જે છે આપણે નાના નાના પીસીસ કરી લઈશું. તો તરબૂચ મીઠો હોય ને તો આમાં આપણને કોઈ પણ જાતનું પાવડર શુગર કે નથી ઉમેરવું પડતું. પણ ઘણીવાર એવું થતું હોય છે ને, આપણે માર્કેટથી તરબૂચ લાવીએ ને અને ઘરે કટ કરીને તો તરબૂચ ઘણીવાર જે છે સાવ મોરું આવતું હોય છે. તો આવા કેસીસમાં આપણે તરબૂચનો રસ કાઢી લઈએ ને અને હળવી એવી એમાં ખાંડ ઉમેરી દઈએ ને તો તરબૂચ જે છે ને વેસ્ટ નથી જતો, એનો રસ પીવાઈ જાય છે. કેમ કે તરબૂચ મીઠો ના હોય તો ખાવાની મજા બિલકુલ પણ ના આવે. તો અહીં જે છે આ રીતે તરબૂચને જે છે આ રીતે રફ ચોપ કરી દીધો છે. હવે ભાખરી શેકવાનું જે આ આવે લગભગ દરેક ગુજરાતીઓના ઘરમાં હોય જ છે. આ ના હોય ને તો તમે જે છે એ પાઉંભાજી માટે આપણે બટેકાને બધું જે સ્મેશ કરતા હોઈએ ને એ સ્મેશરથી પણ તમે સ્મેશ કરી શકો છો. હવે આવી સ્ટીલની કે કોઈ પણ જાળી હોય ને એના ઉપર આવું કોટનનું કપડું લઈ લેવાનું, રંગ ન જતો હોય, જે આપણે જનરલી કિચનમાં યુઝ કરતા હોઈએ એવું કપડું લઈ લેવાનું અને આ રીતે સ્મેશ કરી લેવાનું. તો જુઓ તમે, કોઈ પણ જાતના આપણે અપ્લાયન્સીસ વગર ફટાફટ તરબૂચનો રસ જે છે ને એ નીકળી જશે. જોવામાં તમને કદાચ એમ થશે કે આ ટફ પડે આ રીતના ક્રશ કરવું, પણ તરબૂચની અંદર જે છે ને પાણીનું પ્રમાણ બહુ જ હોય છે, એટલે થોડી જ વારમાં એનો રસ નીકળી જાય છે. તમે એકવાર આ રીતે તરબૂચનો રસ કાઢી જોજો, તમે બધી જ જૂની ટેકનિકો જે છે ને એ ભૂલી જશો. આ રીતે ફટાફટ તરબૂચનો રસ નીકળી જશે અને ગાળવાની પણ જરૂર નહીં પડે, બીજા પણ અલગ નહીં કાઢવા પડે. તો આ રીતે 2થી 3 વખત આપણે આ રીતે હળવે હળવે સ્મેશ કરશું અને રસ જે છે એ બધો જ જે છે એ કાઢી લઈશું. તમને જો આ રીત જરા પણ યુઝફુલ લાગી હોય તો વિડીયોને લાઇક ચોક્કસથી કરજો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. તો બધો જ રસ જે છે આ રીતના તમે જુઓ ફટાફટ નીકળી ગયો છે.
તો ઉનાળામાં આપણને આ રીતના જે છે એ ડ્રિંક ઠંડા ઠંડા પીવા ખૂબ જ ગમતા હોય છે. અને આમાં આપણે કોઈ પણ જાતની પાવડર શુગરનો યુઝ નથી કર્યો, કારણ કે તરબૂચ જે છે એકદમ મીઠો હતો. પણ જો તમને ઉમેરવી હોય ખાંડ તો તમે ઉમેરી શકો છો. તો બધો જ રસ જે છે એ મેં અહીં કાઢી લીધેલો છે. હવે તરબૂચના રસને જે છે થોડો વધારે સ્વાદિષ્ટ બનાવવા માટે આપણે અહીં 1 ટીસ્પૂન જેટલો સંચળ પાવડર ઉમેરીશું. ટોટલી ઓપ્શનલ છે, પણ બહુ સ્વાદિષ્ટ લાગે છે. એકવાર તમે ચોક્કસથી ટ્રાય કરજો. અને સાથે સાથે એક લીંબુનો રસ પણ ઉમેરીશું. સાથે સાથે આ સિરપમાં તમને થોડોક રોઝનો શરબત ઉમેરવો હોય ને તો પણ સારું લાગે છે. તમને જો ટ્વિસ્ટ સાથે જ્યુસ જે છે પીવા ગમતા હોય તો ચોક્કસથી ઉમેરજો. આ રીતના એકવાર તમે રસને જે છે ચોક્કસથી કાઢી જોજો, બહુ જ ઇઝી પડશે. આશા રાખું છું તમને આજની આ રીત ગમી હશે. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.